11:15 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે મેં રસોઈ તો બનાવી નાખી છે. રસોઈમાં બનાવ્યું છે વઘારેલી ખીચડી. તો અહીંયા જો સીટી થશે હમણાં. અને ચેષ્ટા ટ્યુશનથી નહીં આવી ગઈ છે અને એને સ્કૂલે જવાનો હમણાં ટાઈમ થઈ જશે. તો ચેષ્ટાબેન કરે છે તેની સ્કૂલ બેગ રેડી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning.
જો હવે છે વ્યવસ્થિત. ચેષ્ટો શું ખાય છે? હાલો આપણે જોઈએ. ચેષ્ટા, હા લે, કાચી મકાઈ. ચેષ્ટાને બહુ કાચી મકાઈ ભાવે કા ચેષ્ટા? ચેષ્ટા કાચી મકાઈ ખાતી ખાતી સ્કૂલ બેગ તૈયાર કરે છે.
આને જ ભરવાના ભરવાના.
એવું છે. આ કાલના પીરિયલ છે, આજ આજનો પીરિયલ છે.
ચિત્રકામ છે, મજા આવી જાય.
આમ તો ડ્રોઈંગ કરું તો બહુ જ ગમે છે તને. પછી હવે 2 દિવસ પછી નોરતા ચાલુ થઈ જાય, નોરતા પૂરા થાય કે આ ચેષ્ટાની એક્ઝામ ચાલુ થઈ જવાની છે.
કાલ છે ને ગાંધીજીનો બર્થડે છે.
હા, કાલ ગાંધી જયંતિ છે એટલે સ્કૂલમાં રજા હશે.
કાલ ટ્યુશનમાં જવાનું.
જવાનું છે. સારું, ચાલો હવે ચેષ્ટાનો લંચ બોક્સ ને એવું બધું તૈયાર કરી દઈએ અને ચેષ્ટાબેન સ્કૂલે જાય.
10મા મહિનામાં છે ને, 10મા મહિનામાં 4 તારીખે મારો બર્થડે.
એ
અને 10મા મહિનામાં 3 તારીખે મમ્મીનો.
ને 2 તારીખે
ખબર નહીં, બટ ગાંધીજીનો.
10મા મહિનામાં બહુ બધા બર્થડે આવે છે, તને ખબર છે?
કાળુ મામાનો આવે છે, જોયાનો આવે છે, ધર્મનો આવે છે અને પછી ઓલી એન્જલ દીદીનો આવે છે, આશ્વી દીદીનો આવે છે. અહીંયા મારા પરેશ, ઓલા પરેશ મામાની, મહેશ મામા નથી, એની છોકરીઓના બધાયના 10મા મહિનામાં બર્થડે આવે છે.
આપણા ઘરમાં આપણે ખાલી બે જ છે.
હા, આપણા ઘરમાં આપણે બેન જ આવે છે.
બીજા બધાના.
મામાના ઘરે, માસીને બધાયનો 10મા મહિનામાં આવે છે.
હા.
ચાલો, હવે લંચ બોક્સ ને એવું તૈયાર કરશો ને?
હા.
હાલો હવે.
મારે હું નહીં કરું, તું કર.
હા, લંચ બોક્સ ને એવું તો હું જ તૈયાર કરી દઈશ. તું કપડાં ચેન્જ કર ને ક્યાં હું તૈયાર કરી રેડી કરતો બધું. ઓકે. 6:05 થઈ ગઈ છે. આજ બપોરે જમીન પછી બ્લોગ મૂકી દીધો તો પાછો ચાલુ કર્યો છે અત્યારે. અને એક સીમાડાના કામ હતું તે હું ને મિત ત્યાં ગયા હતા અને ત્યાં તો બહુ જ વરસાદ હતો. અમે આવ્યા ને એ તો હું ને મિત બે પલરી ગયા હતા. અને ચેષ્ટા, ઓહો, અત્યારે જો અહીંયા અમારે મોટા વરાછામાં વરસાદ નથી આવતો, છાંટા ચાલુ થાય છે. એ બેન, અંદર વી પલળવાનું નથી. હું ને મિત બહાર ગયા હતા ને પછી ત્યાંથી ચેષ્ટાને લઈને આવ્યા, પણ અહીંયા તો વરસાદ જ નહોતો. અને ચેષ્ટાને ખાવી છે મકાઈ, તો અહીંયા મેં મકાઈ બાફવા મૂકી દીધેલી છે. પછી મિતને મકાઈ બાફેલી નથી ખાવી, એને કાંક ચાટ બનાવીને ખાવો છે. તો ચેષ્ટાને મકાઈ બાફેલી કરી દઈશ અને મિતને કાંક ચાટ બનાવી દઉં. પછી સાંજનું ને રોંઢીને બધું ભેગું જ આજે કરી નાખવાનું છે. જો હવે હું રોટલી બનાવવા માંડી છું. 6:30, 6:45 જેવું થયું છે. આજે જો અમે બહાર ગયા હતા એટલે છોકરાઓને બપોર પછીનો નાસ્તો નહોતો કર્યો ને એટલે ભૂખ લાગી છે. તો મેં તો હું તમને છે ને પહેલાં રોટલી માંથીને જ તમને નાસ્તો બનાવી દઉં. તો અહીંયા લોટ બાંધી લીધો છે, મીઠું ને મોણ નાખી. હવે આપણે પહેલાં રોટલી વણી લઈશું ને, તો હું બનાવવા માંડીશું રોટલી. જો રોટલીનો નવો નાસ્તો બનાવવા અહીંયા મેં કાંદા કેપ્સિકમ કટિંગ કરી લીધા છે અને આ લોયું લઈ લઈશું આપણે. તો આ લોયામાં આપણે આ બે મિક્સ કરીને નાખી દઈશું. એમાં આપણે આ બાફેલી મકાઈ ઉમેરશું. પછી તેમાં આપણે ચીલી ફ્લેક્સ ઉમેરશું.
સ્ટાર્ટ.
પછી તેમાં મિક્સ હર્બ ઉમેરશું. પછી ઉમેરશું ઓરેગાનો, એક ચમચી ચાટ મસાલો ઉમેરશું. પછી આપણે બધું મિક્સ કરી દઈશું. આમાં જો આપણે ટમેટાં ઉમેરવા હોય ને તો ઉમેરી શકીએ, પણ મિતને ટમેટાં ભાવતા નથી એટલે અમે ટમેટાં નાખતા નથી. અને પછી આમાં આપણે ઉમેરશું માયોનીઝ. પાછું આપણે આ બધું મિક્સ કરી દઈશું. હવે આપણે લઈ લઈશું રોટલી. રોટલી ઉપર થોડુંક માયોનીઝ લગાવશું. ટમેટાનો સોસ લગાવવો હોય તો સોસ લગાવી શકો, ગ્રીન ચટણી લગાવવી હોય તો ગ્રીન ચટણી પણ લગાવી શકીએ. પછી તેમાં આપણે આ જે મસાલો રેડી કર્યો છે તે આપણે પાથરી દઈશું. પછી આપણે તેને બેવડી વાળશું અને પાછું તેને આપણે આમ બેવડી વાળી દઈશું.
ત્રિકોણ સાઈઝ.
હા, ત્રિકોણ સમોસા ટાઈપનું કરી નાખશું. અને આપણે આ લોઢી લઈ લઈશું. લોઢીને ગરમ કરી, લોઢી ગરમ થઈ ગઈ છે અને નાખ્યું છે આપણું દેશી બટર,
એટલે કે માખણ.
પછી હા, દેશી બટર એટલે માખણ ઘરે જ બનાવેલું છે. હવે આપણે આને શેકી લઈશું ફરતી બાજુથી. આપણે બે બાજુ ક્રિસ્પી બનાવી લઈશું. જો અહીંયા મારો નાસ્તો બની ગયો છે. નાસ્તો તો રેડી થઈ ગયો છે, એક પછી એક રોટલીનો બનવા માંડ્યો છે, પણ ખાવા વાળા સડી ગયા છે શેટીએ. આવણી આવણી પાવણી લઈને આમ જો ઘા કરીને શેટીએ સડી ગયા છે બે ભાઈ બેન. કેમ બે ભાઈ બેન શેટીએ સડી ગયા છે?
સસુંદર આવી છે.
ચચુંદર કરી ગઈ છે રૂમમાં. ચચુંદર આવી છે ને બે ભાઈ બેનને બીક લાગે છે. કાઢ તો એમ નીકળી જાય છે. લે તું પકડ, હું કાઢું.
ચાલ કાઢ. સસુંદર જો ઓલા અંદર ખાનામાં વહી ગયા લાગે છે. છે હે છે. હવે સસુંદર કાઢવી છે એવી, પણ ખબર નહીં ક્યાં છે એ સસુંદર.
આમાં જાય છે ને.
હા, આ ખાનામાં સસુંદર આવી હતી. આ જો આ સાઈડ આગળ આવી. હા.
ક્યાં ચડી ગઈ?
એ આવી. વાહ! સુંદર જો આમે આટા મારે છે. ખબર નહીં એને ન્યા જાઉં તો અમે જવા નથી દેવાના, એ અંદર ને અંદર આટા મારે છે.
મને આ બધું પડ્યું છે.
ચોપડો કોઈ નાખ્યો છે બધાએ. જો બાજુવાળા માસી સસુંદર કાઢવા આવ્યા છે.
બિચારી કેટલી બીવે છે. ખબર નથી એ પાછળ ગઈ બિચારી.
મમ્મી મમ્મી ઉપર ચડી ગઈ છે.
હું કાઢી જ નાખવા તો પગમાં આવવાની બીક લાગે મને. એ ન્યાથી તો વહી જાય, અહીંયા ઊભા રહ્યો ખાલી. એ ઈ આમ વહી જાય, વહી જાય. અહીંયા અહીંયા ખાલી રહોડે ઊભા રહ્યો, એ આમ વહી આવશે, વહી જાય.
આ નીકળે ત્યારે.
સચુંદર નીકળી ગઈ અને બે ભાઈ બેન નાસ્તો કરવા બેસી ગયા છે.
હારું છું મારા ચોપડામાં નો ઘરે ગઈ.
એમ નો આવે, તમને બીક લાગે ખાલી.
અત્યારે મારા ફાડી નાખે ને તો મારે મેમને કેવું પડે, છસુંદર આવીને તે ફાડી નાખે.
કાંઈ ન કરે ઈ.
કરીએ.
શું કરે? તને બીક લાગે ને ક્યાં સુધી?
હાલે તમારે ખાવું હોય તો ખાઈ લો.
પણ મને જ નહોતી ખબર સસુંદર કેવી હોય.
જોઈ લીધી ને?
હા, ઉંદરા જેવી.
હા, અને આ કેવું બન્યું છે?
પણ કેટલી મજા.
રોટલીમાં કેવું લાગે છે?
સેન્ડવિચ છે.
સેન્ડવિચ જેવું લાગે છે ને?
મને પીઝા જેવું લાગે.
રોટલી તો ખાવી ન હોય. આ બાને રોટલી ખવાઈ જાય ને?
ચીઝ નાખ્યું ને, ચીઝ નાખીને એટલે પીઝા જેવું લાગે.
ને આ બાને રોટલી ખવાઈ જાય ને? શું કેવું ચેષ્ટા? હા. જો હવે અમે કામ કરીને થઈ ગયા છીએ ફ્રી અને હવે હું કરવા બેસી જઈશ એડિટિંગ. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.